ઇચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવ્યું હોય. આ દરમિયાન આ મશીન નીચે પટકાતા કામ કરતા અઠ્ઠાવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નિપજી ગયું. જોકે આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે.
મૂળ બિહારના વતની અને હાલ ઈચ્છાપોર ગાયત્રીનગર અઠ્ઠાવીસ વર્ષીય જીતેન્દ્ર ગૌરવભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતા હતા. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલી મા કાલી ક્રેન સર્વિસમાં ત્રણ વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે જ કામ કરે છે. માતા પિતા અને પાંચ ભાઈ બહેનો હોય. માતા પિતા અને બે બહેનો, એક ભાઈ તેમના વતનમાં રહે છે. ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના બપોરે આશરે એક વાગ્યાની આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ અને અન્ય helper Ravindranath Laljit Maurya, crane driver Tahir Hussain Nasruddin Ahmed, crane service માલિકનો દીકરો પ્રિન્સ નિપુલલાલ મોરિયા સાથે ક્રેન લઈ આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પહોંચ્યા હતા. પ્લોટ નંબર એકસો બોતેર પાસે પતરા કાપવાનું લોખંડ મશીન ટ્રકમાંથી ઉતારી જેઆર ઇક્વિપમેન્ટ કારખાના મૂકવાનું હોય. આશરે દોઢેક વાગ્યાના અરસામાં ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવા લોખંડનું મશીનના ક્રેન પટ્ટા સાથે બરાબર બાંધ્યું નહોતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડની પાઇપ પર બેદરકારી ગફલતભરી રીતે મૂક્યું હોય, જેથી બરાબર ગોઠવવા માટે પતરા કાપવાનું મશીન નીચે લોખંડનો પાઇપ પગ વડે હટાવ્યો હતો. જોકે લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જમણી બાજુ જીતેન્દ્ર પર પડતા જ તેને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. સૌ કોઈ ભેગા થઈને જીતેન્દ્રને બહાર કાઢી એકસો આઠને જાણ કરતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હોય, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. Bureau report, Channel Eye Witness, Surat.
પાંચ ઓગસ્ટે.